તમે વડીલ છો અને વડીલ તમારા ઘેર છે પછી લઉં છું. વડીલ છોની વાત તો પહેલાં લઈ લઉં મિત્રો. એને ઘેર રહેતા હોય તો જરૂર સાંભળે, એ લોકોએ વધારે સાંભળવાનું છે. મિત્રો, તમે પહેલો મારો પ્રશ્ન છે કે તમે વડીલ છો તો તમે વિશાળ દિલના છો? હા, કે તમારું દિલ મોટું છે, તમે જતું કરી શકો? હા, કે તમે વિશાળ દિલ એટલે શું છે કે એની પાસે બધું ક્ષમા મળી જાય, હા, અને દિલ એનું મોટું હોય, માફ કરી દે એ તો સૌથી પહેલું, પણ જતું એ કરે, that is also માફ કરે. અને you know the the એના ક્ષિતિજ બહુ જ વિશાળ હોય, વિશાળ ફલક ઉપર એ વિચારે, બધાનું ભલું વિચારે, not only માફ કરે, તો એકદમ ન્યાયથી વિચારે એ. હા, તો એવા વડીલ તમે છો એ જરા પૂછી જોજો તમને. પછી હું રોજ કહું છું કે તમારે તમારી આઈડેન્ટિટી છે, તમારી ઓળખ છે, તમારા વાતનું વજન પડે છે, તમને બધા માનથી જુએ છે, હા, તમને કોઈ જરૂરી ને આવો તો ગ્રુપમાં બધા ખુશ થઈ જાય એવું થાય છે. હા, તમારી આઈડેન્ટિટી ઓળખ કેવી છે, તમારી પાછલી જિંદગીમાં તમે જે કર્યું હોય, તમારી જે પ્રગતિ થઈ હોય, જે તમારી અચીવમેન્ટ હોય, જે સક્સેસ હોય, હા, એ બધું કેવું છે, પ્લસ એને લીધે તમારી જે ઓળખ છે એ કેવી છે. આઈડેન્ટિટી સ્થાપવાની વાત બહુ જુદી છે, એ જો ન હોય તો કેમ સ્થાપવી એનો હું જુદો આર્ટિકલ લઉં, મેં કહ્યું પણ છે ટોક, તો I take it again, I don't know, it depends. Identity, તમારી ઓળખ કેવી રીતે રાખવી એ તમારા ઉપર છે. એના મુદ્દા જોઈતા હશે તો હું જુદું એનું વાત વાર્તાલાપ લઈશ. હા, તો બીજું કે તમે જે ચર્ચા કરો કોઈ પણ વિષય, તમે એમ જ તમારો ઓપિનિયન આપી દો છો કે તમને એના પરત્વે ઊંડું જ્ઞાન છે. તમારા છોકરાની કોઈ લાઈન હોય અને એમાં તમે આર્ગ્યુમેન્ટ કરો, તમારા દીકરાની કોઈ લાઈન હોય, કુકિંગની કોઈ વાત હોય, તમે જે વાતમાં તમારો ઓપિનિયન ઓફર અને સ્ટ્રોંગલી આપો છો એ વિષયનું તમને તલસ્પર્શી જ્ઞાન અને એના આગલા પાછલા સંજોગ ખબર છે. હા, ખાલી આપણે ઓપિનિયન આપવા નથી બેસવાનું હોતું, તો એ એક વડીલ તરીકે તમારે જોઈ લેવું પડે. તમે પહેલ કરીને, તમને બોલાવે કે ન બોલાવે, તમે પહેલ કરીને તમારાથી નાની વ્યક્તિને બોલાવો છો. ઘણીવાર નાની નાની વ્યક્તિ કે નાની પેઢી રિસ્કોય ચડાવે, એવે વખતે તમે બધું ભૂલીને સામેથી બોલાવો છો કે વોટ્સ રોંગ, શું તને થયું, મને કે, તાર શું વાંધો છે, આપણે રસ્તો કાઢીએ, અને એને સમજાવીને એના મગજમાં ઉતારી શકો છો.
તો તમે વડીલ છો. પછી તમારું વર્તન એવું છે કે તમે જસ્ટ બેઠા હો સાંજે, પેલા ફર્સ્ટ તમારી નાની પેઢી, તમારા ઘરના બધા પહેલા તમારા રૂમમાં દોડી આવીને સડસડાટ તમને બધી વાત કરી દે, આમ થયું, આમ થયું, આમ થયું, આમ થયું. તમે એક્સેપ્ટેડ ફિગર છો? તમારી પાસે દોડી દોડીને તમારી નાની પેઢી આવે છે? વિચારી લેજો. નથી આવતી તો કેમ નથી આવતી? એવું નથી, આ વાત વડીલની છે, જેમને ઘેર વડીલ છે એમની પણ છે, એ પછી લીધી છે મેં. આ કદાચ લંબાઈ જાય તો. પછી તમે એડજસ્ટમેન્ટમાં માનો છો, અનુકૂલનમાં, કે ભાઈ આપણે અનુકૂળ થવું, કે કંઈક ભાઈ ઘરનું સારું થતું હોય તો આ પોઈન્ટ જવા દઈએ, એવું માનો છો કે તમને એમ જ છે કે ના ભાઈ, અમારું એ વાત હોય ને અમને અમારી લાઈફ હોય, જે રીતે જે તમે માનો છો ખરા? પછી તમે તમારા છોકરાઓને સ્પેસ આપો છો? કે સ્પેસ એટલે એને એની રીતે જીવવાની છૂટ એમ. તમારા બાય એન્ડ લાર્જ મોટા નિયમ હોય, તમે જુઓ કે છોકરો, છોકરાનું છોકરું કે તમારા છોકરાઓ એવી રીતે તો ક્યાંય નથી જતા કે એવું હોય જ નહીં, પણ ઘણા ઉંમર થાય તો કંઈ સમજતા નથી હોતા, ક્યાંક સંડોવાઈ જાય ને એવું બધું હોય છે. તો એવું બાય એન્ડ લાર્જ જો એવું બહુ ના હોય તો તમે એને સ્પેસ આપો છો એની રીતે જીવવાનું? હા, સન્ડેના એ લોકોને અમુક રીતે જીવવું હોય, આપણે જે વડીલ હોય એ લોકોને ટ્રેડિશનલ ખાવું હોય તો એની સ્પેસ આપીને એને બહાર જમવા જવા દો, મંગાવવા દો, ઘેર ખાવા દો. એ લોકો કાંઈ આહાર વિહારના નિયમ પાડે નહીં, તો કંઈ આપણે એવું ન કહી શકીએ. તો આપણે દૂધીનું શાક ને જે ખાવું હોય, રોટલી જે એ એ ખાવાનું. અરે હા, એવું તમે કરો છો સ્પેસ? પછી એ તમે જ્યારે ઘરમાં હો ત્યારે તમારી બીજી જનરેશન છે, એ ભલે તમારે પૂરાઈ નથી જવાનું, પણ એ પાર્ટી કરે કે બધા ભેગા બેસી શકે ત્યારે પણ તમે એને સ્પેસ આપો છો? હવે તમારા દીકરો વહુને એના બધા આવ્યા હોય તો પછી સિટિંગ રૂમ બે ના હોય તો આપી તો દેવો જ પડે. જનરલી બધા હવે બહાર જ મળતા હોય છે, પણ ઘણીવાર એવું મને થાય કે રાતના બેસીએ તો તમે સિટિંગ રૂમમાં બેસીને જરાક પાંચ મિનિટ એ લોકોનું અપમાન કરતા એમ નહીં, પણ વાતચીત કરીને પછી તમારા રૂમમાં કે તમારી રીતે જે કાંઈ કરવું હોય એવું કરી શકો છો, કે તમને એમ લાગે છે કે મારે જેલમાં પુરાઈ જવાનું? હા, એવરીવેર બે સિટિંગ રૂમ નથી હોતા, ઉપર નીચે હોય તો ઉપર એક સિટિંગ રૂમ હોય છે, પણ બધે એવું ના હોય. બધે તો ટુ બેડરૂમ, વન બેડરૂમ પણ હોઈ શકે, થ્રી બેડરૂમ ફ્લેટ હોય તો સિટિંગ તો એક જ હોય. તો પછી તમારે તમારા રૂમમાં રિટાયર થવું પડે, અથવા તો એ વખતે ક્યાંક બહાર જવાનો પ્રોગ્રામ કરવો પડે, અથવા તો તમારે એ વખતે કંઈક તમારું સુવાનું કેવું એડજસ્ટ કરવું પડે. મિત્રો, તમે આમે સૂતા હો વહેલા ના લોકો મોડા, દીકરાઓ પણ એવું એડજસ્ટ કરે, એ વાત પછી આવશે. તો એવું એવું કરી શકે છે તમારી બીજી પેઢી?
પછી તમે બેસીને તમારા પૈસાની સ્પષ્ટતા કરી છે? તમારું જે ફંડ આવ્યો એનું, એને કેટલા આપશો, તમે કેટલા રાખશો, આ કેટલું ફ્યુચર માટે કેટલું તમે રાખશો, એને કેટલા આપશો, હેલ્પ જોઈતી હોય તો, હા, ઘર કોના નામે છે, શું કરવાનું છે, બે દીકરા હોય તો કઈ રીતે ભાગ વિચાર્યા છે, એ બધું તમારે ક્લેરિટી કરવી છે. હા, પછી બીજાને નડ્યા વગર ખુશીથી તમારી ઈચ્છા મુજબ રહી શકો મિત્રો. નડવું એટલે હવે આપણે જોઈએ કે ભાઈ બહુ જ એમાં એ વખતે મુવમેન્ટ થતી હોય તો એમાં આપણે જઈને મોટે મોટેથી પેલું ગીત ભજનો ગાઈએ કે મોટેથી ટીવી મોકલીએ, એમાં the first thing કે શ્રવણ શક્તિ નબળી પડે છે મિત્રો. અને ટીવી કે એ બધું હવે તો જો કે મોબાઈલ છે એટલે ઇયર પ્લગ નાખી દે કાનમાં, પણ શ્રવણ શક્તિ નબળી પડી ગઈ હોય એટલે મોટેથી મૂકીને ઘરમાં it becomes impossible to stay, એટલું મોટેથી અવાજ હોય અને એ લોકો તો એના તાનમાં હોય. એટલે તમે લોકો, એટલે અમે લોકો, મારે there is nothing wrong with my શ્રવણ શક્તિ, પણ તાનમાં એટલે ખબર ના પડે કે આટલું મોટું વોલ્યુમ છે. તો એ વખતે કંઈક એનો ઉપાય, તમારા બેડરૂમમાં ટીવી જોઈ લો અમુક સિરિયલ કે હવે તો એવું આવે છે માઇક કે એ રીતે કે તમને જ સંભળાય, બીજાને ન સંભળાય, એવું કંઈક. હા, પછી આ તો બધા ત્યાં internal problem day to day, ખાવા પીવા રહેવા જીવવાના, મેં બ્રોડલી વાત કરી છે, એ તો બધા અનેક છે મિત્રો, અનેક આવેલા છે, કલ્પના બહારના ઘણા તો પ્રોબ્લેમ છે, મારી પાસે આવે એટલે મને ખબર છે. તો તમારો રૂમ, પછી તમારો રૂમ, જો તમે સંપન્ન હો તમે અથવા તો તમે નોકરી કરી અને થોડાક પૈસા આવ્યા હોય, ભલે નાની રૂમ હોય, હા, તો તમારો રૂમ, તમારું વાહન, વાહન ન હોય, વાહન ચલાવનારો ન હોય તો રિક્ષા કે ઉબેરના ખર્ચો, કોક વખત જ્યારે મંદિર જવું હોય, આમ કરવું હોય, તેમ કરવું હોય કોઈ તો ત્યારના, તો રૂમ, વાહન, દવા, ટીવી અને મદદનીશ, આની વ્યવસ્થા કરી લીધી છે. હા, જો સંપન્ન હો તો આ વાત છે ને, સંપન્ન ન હો તોય રૂમ, ટીવી અને દવા, એના પૈસા તમે આપી શકો તો સારું. પછી મદદનીશનું કંઈ એ લોકો કરશે, એ લોકો નોકરી કરી હોય, બહાર જવું હોય તો હેલ્પર મૂકવા પડે. પછી કુટુંબના સભ્યો માન તમારું રાખીને તમને જે કહેવું એ કહી શકે છે. હા, એ એક હતું. આઈ આઈ રિપીટ ક્વિકલી અને પછી હું બાળકોનું લઉં, એટલે બીજી પેઢીનું. સી, હવે સ્ટેલિંગનો આ જતું નથી, ઇન્ડિયા ઇંગ્લેન્ડના કેટલા. હવે હું આમ કરીશ ને તો આખું એ જ, એ it should not be like that. એમ કરો તો જવું જોઈએ. હવે મને સ્કોર આવ્યા જ કરે છે, હવે એટલે સુધી તો સ્કોર છે, તો હું તમને કેવી રીતે મોડું?
હવે હું ક્વિકલી તમને કહી લઉં કે તમે વિશાળ દિલના છો, તમે તમારી ઓળખ કરી છે, તમે પહેલ કરીને બધાની સાથે વાત કરો છો, તમે તમારું વર્તન એવું છે કે તમારી પાસે બધા દોડી દોડીને આવે. હા, તમે બાળકોને સ્પેસ આપો છો, બાળકો તમારી હાજરીમાં મુક્ત રીતે પોતાની સામાજિક જિંદગી જીવી શકે છે. તમારા પૈસા અંગે તમે સ્પષ્ટતા કરી છે, બીજાને નડ્યા વગર તમારી ઈચ્છા મુજબ તમે રહી શકો છો. તમારો રૂમ, તમારું ટીવી, તમારું વાહન, તમારી દવા અને તમારા મદદનીશની નાની મોટી વ્યવસ્થા તમે કરી લીધી છે. અને કુટુંબ કુટુંબના સભ્યોનું મા કુટુંબના સભ્યો તમારું માન રાખીને દિલની જે વાત હોય એ કહી શકે છે. તમે વડીલ છો તો આટલું જરાક ધ્યાન ધરી દેજો. હવે હવે બાળકોના હોય, હા, તો ભાઈ હું સૌથી પહેલું એક વાક્ય કહીશ કે ગમે તે સ્વભાવના ને ગમે એવા હોય, એક વસ્તુ બીજી પેઢી યાદ રાખે કે I don't know about time, હું રિસ્ક લઈ જાઉં આમ કરો. બીજી પેઢી હંમેશા યાદ રાખે કે વડીલો એનું ભલું જ ઈચ્છે, એ લોકોને જરા એ લોકો તમારું ખરાબ નથી ઈચ્છતા, એની રીત જીવવાની જુદી હોય છે. વાત વળે ભરાઈને બહુ જ હઠીલા ને એવા હોય છે, પણ they are your well wishers. તમારા માટે પ્રે કરનારા, તમારું ભલું ઈચ્છનારા તમારા ઘરમાં હોય તો તમારું ઘર દીપી ઉઠે, તમે કોઈ મુશ્કેલી તમારા ઉપર ના આવે. હા, મા અને બાપ તો ખરેખર ઈશ્વરની દેન છે. ભલે મેં મેં તમને કહ્યું એની સાથે ઘણી બધી વસ્તુ છે. હા, પછી હું પેલા જેવું થાય ગીત જેવું જોઈ લઉં. હા, મેં એ એવું લખ્યું છે કે ભાઈ એ લોકો સાથે બહુ ચર્ચાએ ચડવું નહીં, બને એટલું શોર્ટકટ કરી નાખો, નહીંતર પાછું દુઃખ બહુ થઈ જાય ને હઠ બહુ હોય ને આ આ બધું મેં તમને કહ્યું. પણ તોય પણ હું બીજી પેઢીને કહેવા માગું છું કે તમે એ લોકોનો સ્વીકાર કરો છો જેવા છે એવા. હા, એ લોકોના ક્ષતિ સાથે એ લોકોને કંઈ જ નથી જોતું. તમે એની સાથે વાતચીત કરો, હસીને કેમ છો પૂછો, ભલે એ તમારી ને એની વાત વળે ભરાઈ હોય અમુક ટોપિકમાં, પણ you being you know તમારે એટલું જતું કરીને સવારે ભલે આ પહેલાંના ઘરોમાં જય શ્રી કૃષ્ણ કે ઓમ નમઃ શિવાય એટલે બોલતા કે હસી તો પડે. હા, તો એ એટલીસ્ટ હલો હાય ને વાતચીત કરો તમે. એ લોકોને બીજું કંઈ જોતું જ નથી હોતું. વાતચીત એના પાસ જમાનાની વાત કરો ને એવું બધું કરો, જૂના જમાનામાં કેવું હતું ને આમ થોડુંક થોડુંક તમને લાગશે, પણ તમે સભાન આર્ટિફિશિયલ પણ તમે વાત કરો. રિસ્પેક્ટનું તમારે કહેવાનું નથી, એ લોકોએ તમને સંસ્કાર આપ્યા હશે તો તમે એને માન આપશો. હા, તો રિસ્પેક્ટ આપો છો. તમે એની મુશ્કેલીઓનો ખ્યાલ રાખો છો નાની નાની, કે ભાઈ એને રાત દરમિયાન મુશ્કેલી પડે, એને ગળવામાં મુશ્કેલી પડે, એને ઉધરસ આવે, એનું ગળું બેસી જાય, આંખે ઝાંખું દેખાય, ની દુખતા હોય, આવું બધું રોજ એ લોકોની કમ્પ્લેન હોય તો એ સાંભળી લેવી અને એક સામાન્ય દવા કે એવું આપીને ડૉક્ટરને પૂછી રાખવું, પછી એમ કહે કે ના ના લો આનાથી તમને ફેર પડી જશે કે એવું કંઈક. પછી પૂછવાનું કે ફેર પડ્યો કેમ છે, દવા ચોડાવી દઉં, બાઈને કહું દવા ચોળી દે, પચીસ રૂપિયા આપો.
હા, તો એમની મુશ્કેલીનો ખ્યાલ રાખો તમે. હા, એમની દવા દારૂ કઈ છે ને ક્યારે લેવાની ને એમને કઈ મુશ્કેલી છે ને એ લોકો તો એકલા જઈ આવે. અત્યારે તો એવું નથી હોતું કે દીકરાઓને ટાઈમ એ નથી હોતો, પણ તો તમે ફોનથી વાત કરી લો કે ભાઈ આવ્યા તમારા પપ્પા, ડૉક્ટર સોરી પણ તમે મને સેજ કંઈ પ્રિકોશન હોય તો કહો ને, એમને ના કહી શક્યા હોય તો એવું કંઈ કંઈ પૂછી લો એવું કરીને. પછી એમનો આવો સ્વભાવ સમજીને તમે એની સાથે સમજાવટ કરી શકો છો. માંડવાળ સમજાવટ, માંડવાળ તો ના કહેવાય પણ હું કહું છું, એ એક જાતનું છે ને તે પતાવી દેવાનું, એવું કરી શકો છો. હા, આ બહુ સહેલું નથી. તમારી વાઈફ અને તમારા મા બાપ વચ્ચે થોડુંક જો મેલ મેમ્બર હો તો તમારે બહુ જ બેલેન્સ રાખવું પડશે. ફિમેલ તો દીકરી તો બહુ લાડકી હોય છે વડીલોને, દીકરીએ સાસુ સસરાનું સેજ જોવાનું હોય છે. આ આ બધું સાસરે હોય ત્યારે. પછી તમે સરળતા એ લોકોને પડે એવી ઘરની રચના કરી છે? દાખલા તરીકે બાથરૂમમાં પકડી પકડીને જઈ શકે કે એના ટાઇલ્સ અમુક રીતના લપસી ન પડે એવા હોય કે લાઇટ અમુક હોય. અત્યારે તો રિમોટે મળે, જો સંપન્ન હો તો એ લોકોને ઉઠ્યા વગર જ લાઇટ થઈ જાય. સીસીટીવી મુકાવો તો તમે તમારા રૂમમાં ફોનમાં જોઈ શકો કે ભાઈ ચાલે છે ને સૂઈ ગયા છે ને આમ છે ને, એ પણ એક સરળતા. આ બધું કર્યું છે તમે? સાધનો બેઝિક જે છે કરી શકો તો એ લોકોને એવી ગિફ્ટ આપી શકો, તમે બધું કરી શકો. ઘરમાં એ લોકોનું કમોડ ના તે બધું સેજ જોઈ લેવું પડે. એટેચમેન્ટ મળે છે હવે તો કે ભાઈ it becomes high and કેટલું બધું નાનું નાનું તો એ સેજ જોઈ લો ને, તો ખટખટ કર્યા વગર આ જ બધું આપણે જ કરી લેવાનું, એટલે હાલ્યા ને પડ્યા ને આ ને તે બધું ન થાય. હં, એવું હોય ને તો પેલું બંધ કરવાનું એ ન કરવા દેવું બાથરૂમ. પછી એનો છેલ્લો તબક્કો, છેલ્લા વર્ષો છે, ભલે ઘણા બહુ જીવે ને બહુ હેરાન કરે, પણ છેલ્લો તબક્કો છે એમ માનીને જતું કરી શકો. નાની પેઢીને વાત કરું છું. અને એના જે પૈસા છે એ એના કામમાં આવે એવું તમે કર્યું છે કે તમે બધા પૈસા લઈને પછી એમને ઘેર રહે જ છે ને હું બધું દવા દારૂ કરું છું ને કેમ મને ના આપે ચાલીસ હજાર મહિને, એવું તો નથી કરતા ને? હા, એના છેલ્લા ટાઈમમાં એના પૈસા એને વાપરવા દો છો ને, તમને તૈયાર કર્યા, હવે તમે કમાઓ, તમે તમારી દુનિયા રચો. હા, પછી યસ, એમની સાથે સભાન કંપની તમે રાખો. સભાન રીતે તમે એમને કંપની આપો, સભાન રીતે થોડુંક એમની સાથે વાતચીત ન કરો. તો મિત્રો હું ક્વિકલી કહી દઉં, તમે એનો સ્વીકાર કરો છો, એની સાથે વાતચીત કરો છો, એમને માન આપો છો, એમની મુશ્કેલીઓનો ખ્યાલ રાખો છો, દવા દારૂ, રાત્રે ઊંઘ ના આવી વગેરે, એમનો સ્વભાવ સમજીને થોડીક સમજાવટથી વાત પતાવી શકો છો. સરળતા પડે એવી ઘરની રચના તમે કરી છે. એમનો છેલ્લો તબક્કો સારી સારો જાય એમ માનીને તમે જતું કરી શકો છો. હા, તમે તમારી પત્ની અને તમારા વડીલો વચ્ચે બેલેન્સ રાખી શકો છો. પૈસા તેના છે, એને ખુશીથી વાપરવા દો છો અને એને સભાન પ્રયત્ન કરીને એમને કંપની આપો છો અને વાતચીત કરો છો. મિત્રો, તો આ તમારું હતું. વડીલોને પણ મેં કહ્યું, આમને પણ મેં કહ્યું. જો વડીલો મેં કહ્યું એ વાત ધ્યાનમાં ધરે અને આ બીજી પેઢી મેં કહ્યું એ વાત ધ્યાનમાં ધરે, it is not easy for both for for both. બે માટે સહેલું નથી. આ તો મેં તમને તારણ કાઢી આપ્યા, મારા જે એનાલિસિસ ને મારું જે હતું ને જે મારે ક્વેશ્ચન ને જે મને મળે કે બધા જે બહુ જ કહેતા હોય આ મેં, તો it is not easy. પણ જો બે પક્ષ સમજશે, હા મિત્રો, તો સોનામાં સુગંધ. હા, બીજું તો તમને શું કહું? દો પલ રૂકા ખ્વાબો કા કારવાં, ફિર તુમ ચલ દિયે, તુમ કહાં હમ કહાં, લા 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 લા. Take rest now.